ભાઈ બીજના દિવસે ઘરમાં આ ત્રણ પકવાન ક્યારેય ન બનાવો, નહીં તો લક્ષ્મીજી હંમેશ માટે દૂર થઈ જાય છે. દર્શક બંધુઓ, શું તમે જાણો છો કે ઘણી વખત આપણું ભાગ્ય આપણા જ હાથે નીકળી જાય છે અને આપણને ખબર પણ નથી પડતી કે ભૂલ ક્યાં થઈ? આપણે વિચારીએ છીએ કે પૂજા કરી લીધી, દીવો પ્રગટાવ્યો, તિલક લગાવી દીધું તો બધું જ શુભ થશે, પરંતુ ના. કેટલાક એવા નિયમો પણ હોય છે જેને જો અજાણતા પણ તોડી દેવામાં આવે તો માતા લક્ષ્મી પોતે જ તે ઘરમાંથી ચાલી જાય છે અને પછી વર્ષો સુધી પાછી ફરતી નથી. ભાઈ બીજનો દિવસ ફક્ત તિલક અને મીઠાશનો પર્વ નથી, આ તે ક્ષણ છે જ્યારે દેવી લક્ષ્મી પોતે દરેક ઘરમાં વિચરણ કરે છે અને દરેક ઘરના સ્વાદનો આસ્વાદ લે છે. પરંતુ જો આ દિવસે તમે તે ત્રણ પકવાન બનાવી દીધા જેને દેવી લક્ષ્મી પ્રસન્ન થઈને અસ્વીકાર કરે છે, તો તે ઘર ભલે ગમે તેટલું સંપન્ન હોય, ધીમે ધીમે દરિદ્રતાનું ઘર બની જાય છે. તેથી આજે ધ્યાનથી સાંભળો, કારણ કે આગળ હું તે ત્રણ પકવાન વિશે જણાવવા જઈ રહ્યો છું જે ભાઈ બીજના દિવસે ભૂલીને પણ ન બનાવવા જોઈએ. આ કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ સદીઓ જૂની પરંપરા અને દેવીના નિયમોનું તે સત્ય છે જેને આપણા શિવ મુનિઓએ અનુભવથી જાણ્યું હતું. તો ચાલો આગળ વધીએ અને જાણીએ કે તે કયા પકવાન છે જે બનાવતા જ માતા લક્ષ્મીના ચરણ તે ઘરમાંથી ઉઠી જાય છે. મિત્રો, પહેલી ચીજ છે વધારે મીઠું અથવા ચટપટું ભોજન. દર્શક બંધુઓ, થોડું રોકાઓ, કારણ કે જે વાત તમે હવે સાંભળવા જઈ રહ્યા છો તે સામાન્ય નથી. ભાઈ દૂજના આ પવિત્ર દિવસે એક એવી ભૂલ ઘણા લોકો અજાણતા કરી બેસે છે અને તે જ ભૂલ માતા લક્ષ્મીને તમારા ઘરથી દૂર કરી દે છે. હા, તમે સાચું સાંભળ્યું, તે ભૂલ છે ભોજનમાં વધારે મીઠું અને ચટપટા સ્વાદનો ઉપયોગ. હવે તમે વિચારતા હશો કે અરે, આમાં શું ખરાબી છે? સ્વાદ તો દરેક ઈચ્છે છે, પરંતુ ધ્યાન રાખો, આ ફક્ત સ્વાદનો સવાલ નથી, આ તે ઉર્જાનો સવાલ છે જે તમારા ઘરમાં ફેલાય છે. ભાઈ દૂજના દિવસે માતા લક્ષ્મી દરેક ઘરનો સ્વાદ લે છે. તે ફક્ત ભોજન જોતા નથી, પરંતુ એ પણ જોતા હોય છે કે તે ભોજનમાં કેવો ભાવ, કેવી શુદ્ધતા અને કેવું સંતુલન છે. અને જો તે દિવસના ભોજનમાં મીઠું હદથી વધારે હોય, સ્વાદ તીખો હોય અથવા મનમાં ચટપટાપણાની ભાવના રહે, તો સમજી લો કે લક્ષ્મીજી તે જ ક્ષણે તે ઘરની દહલીજ પાર નહીં કરે, કારણ કે મીઠું ફક્ત ભોજનના સ્વાદ સાથે જ નહીં, પરંતુ આપણા જીવનના સ્વાદ સાથે પણ સંબંધ ધરાવે છે. જ્યારે મીઠું સંતુલિત હોય તો જીવનમાં મીઠાશ રહે છે, પરંતુ જ્યારે મીઠું વધી જાય તો જેમ ભોજન બેસ્વાદ થઈ જાય છે, તેમ રીતે સંબંધોમાં કટુતા આવી જાય છે. તેથી ભાઈ દૂજ જેવા દિવસે જ્યાં બહેન પ્રેમથી તિલક કરે છે અને ઘરમાં ભાઈની દીર્ઘાયુની કામના કરવામાં આવે છે, ત્યાં ભોજનનો સ્વાદ પણ પ્રેમ અને સંતુલનથી ભરેલો હોવો જોઈએ, નહીં કે તીખાપણું અને વધારે મીઠું. ક્યારે ધ્યાન આપ્યું છે કે જ્યારે ઘરમાં ભોજન વધારે નમકીન બની જાય તો વાતચીત પણ થોડી કડવી થઈ જાય છે? કોઈકને કોઈક કહી દે છે કે આજે તો મીઠું બહુ થઈ ગયું, અને ત્યાંથી શરૂ થઈ જાય છે નાની ચર્ચા જે ધીમે ધીમે માહોલ બગાડી દે છે. આ ફક્ત શબ્દો નથી, આ ઉર્જાની લહેરો છે. મીઠાની વધારે પડતી હાજરી જ્યાં પણ જાય છે ત્યાં અસંતુલન છોડી જાય છે, શરીરમાં પણ અને મનમાં પણ. માતા લક્ષ્મીનું એક સ્વરૂપ શાંતિ સ્વરૂપા કહેવાય છે. જ્યાં સંતુલન અને સાદગી હોય ત્યાં તે સ્થાયી નિવાસ કરે છે, પરંતુ જ્યાં દેખા સ્વાદની લાલસા અને વધારે પડતી હોય ત્યાં તે વધુ સમય ટકતી નથી. તેથી ભાઈ દૂજના દિવસે ભોજનમાં સંતુલન જ સૌથી મોટો ઉપાય છે. આ દિવસે ભોજન બનાવતી વખતે ધ્યાન રાખો, દરેક ચમચીમાં પ્રેમ નાખો, દરેક દાણામાં ભક્તિ નાખો. મીઠું નાખતી વખતે મનમાં એક મંત્ર બોલો, જેટલું જોઈએ એટલું જ, કારણ કે આ દિવસનું ભોજન ફક્ત તમારા શરીરને તૃપ્ત કરવા માટે નથી, પરંતુ તમારા ઘરના વાતાવરણને પવિત્ર કરવા માટે છે. અને યાદ રાખો, આ વાત કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ જીવનનો અનુભવ છે. મીઠું ઘરની ઉર્જાને પ્રભાવિત કરે છે. જેટલો તીખો સ્વાદ, એટલી તીખી વાણી, જેટલી કટુતા ભોજનમાં, એટલી જ સંબંધોમાં. તેથી ભાઈ દૂજના દિવસે તમારા ભોજનને સાદું, સાત્વિક અને મધુર રાખો. માતા લક્ષ્મી આ દિવસે દરેક ઘરનો સ્વાદ લે છે. જો ભોજનમાં નમ્રતા, સંયમ અને પ્રેમ હોય તો તે હસીને ત્યાં જ બિરાજે છે, પરંતુ જો તેમાં ઉત્તેજના, અહંકાર અથવા વધારે પડતી હોય તો તે ચૂપચાપ ચાલી જાય છે અને પછી આખા વર્ષ દરમિયાન તે ઘરમાં અશાંતિ અને આર્થિક અસંતુલન વધવા લાગે છે. તેથી ભક્તો, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં રહે, તો ભાઈ દૂજના દિવસે આ પહેલી વાત ક્યારેય ન ભૂલો. ભોજનમાં મીઠું અને ચટપટાપણું વધારે ન કરો. પ્રેમથી, સાદગીથી અને શ્રદ્ધાથી બનાવેલું સાત્વિક ભોજન જ તે દીવો છે જેમાં માતા લક્ષ્મીનો આશીર્વાદ સદૈવ પ્રજ્વલિત રહે છે. મિત્રો, બીજી ચીજ છે તીખું મરચું અને ભારે મસાલાવાળું ભોજન. દર્શક બંધુઓ, હવે ધ્યાનથી સાંભળો, કારણ કે જે વાત હું હવે જણાવવા જઈ રહ્યો છું તેને હળવાશથી લેવું એ સૌથી મોટી ભૂલ હશે. ભાઈ દૂજનો દિવસ ફક્ત એક તહેવાર નથી, આ તે ક્ષણ છે જ્યારે ઘરની ઉર્જા, મનની સ્થિતિ અને ભોજનનો સ્વાદ, આ ત્રણેય મળીને નક્કી કરે છે કે લક્ષ્મીજી તે ઘરમાં ટકશે કે નહીં. અને આ દિવસે જો તમે ભોજનમાં તીખું મરચું, ભારે મસાલા અથવા ખૂબ તળેલું ભોજન બનાવી દીધું તો સમજી લો કે ઘરની શાંતિ, માતા લક્ષ્મીની કૃપા અને સંબંધોની મધુરતા ધીમે ધીમે દૂર જવા લાગે છે. ભાઈ દૂજનો દિવસ શાંત પ્રેમનો દિવસ છે, પરંતુ મસાલાની વધારે પડતી માત્રા મનને ઉત્તેજિત કરી દે છે. મરચાં જેટલા જીભને બાળે છે, એટલી જ ઝડપથી ગુસ્સો, ક્રોધ અને અધીરાઈ મનમાં વધે છે. ભારે મસાલાનો ઉપયોગ શરીરને આળસુ, થાકેલું અને ચીડિયું બનાવે છે અને જ્યારે મન થાકી જાય તો પૂજાનો ભાવ પણ ઝાંખો પડી જાય છે. તેથી શાસ્ત્રોમાં કહેવાયું છે કે તહેવારનું ભોજન એવું હોવું જોઈએ જે આત્માને હળવું કરે, નહીં કે મનને ભારે. ઘણા ઘરોમાં લોકો વિચારે છે કે ભાઈ દૂજ છે, કંઈક ખાસ બનાવવું જોઈએ અને એ જ વિચારમાં વધુ મરચાં, વધુ તેલ અને વધુ મસાલા નાખી દે છે, પરંતુ તેઓ ભૂલી જાય છે કે ખાસનો અર્થ ભારે નથી. આ દિવસનું ખાસ ભોજન તે છે જે સાત્વિક હોય, શુદ્ધ હોય અને દરેક નિવાળામાં ભક્તિની સુગંધ આપે. માતા લક્ષ્મીની કૃપા તે ઘર પર ટકે છે જ્યાં ભોજનમાં સંતુલન અને પવિત્રતા હોય. તીખા મરચાં અને ભારે મસાલા શરીરને ઉત્તેજિત કરે છે અને ઘરના વાતાવરણની ઉર્જાને પણ દૂષિત કરે છે. જે ઘરમાંથી તીખા ધુમાડાની ગંધ નીકળે છે ત્યાં મનમાં બેચેની, વાતચીતમાં તીખાપણું અને વિચારોમાં અસ્થિરતા આવે છે. અને યાદ રાખો, માતા લક્ષ્મીનો નિવાસ ત્યાં હોય છે જ્યાં સંતુલન, સૌમ્યતા અને સાદગી હોય. એક વધુ વાત, જે દિવસનું ભોજન જેટલું શાંત હોય તે દિવસની વાણી એટલી જ મધુર હોય છે. તેથી ભાઈ બીજના દિવસે જો તમે ઈચ્છો છો કે ભાઈ બહેનોમાં સ્નેહ વધે, પરિવારમાં મેળમિલાપ રહે, તો ભોજનમાં એવી વસ્તુઓ બિલકુલ ન બનાવો જે આગની જેમ બળતર પેદા કરે. તીખા સ્વાદથી જે ગરમી નીકળે છે તે જ ગરમી પરિવારની વાતચીતમાં આવી જાય છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે જ્યારે આપણે દેવતાઓને ભોગ ધરાવીએ છીએ તો તેમાં મરચાં અને મસાલા નથી હોતા, કારણ કે દેવતાઓ શાંત ભોજનથી પ્રસન્ન થાય છે, પ્રચંડ ભોજનથી નહીં. તેથી જ્યારે માતા લક્ષ્મી તમારા ઘરે આવે અને તમે તેમને એવું ભોજન પીરસો જેમાં તીખા મરચાં કે ભારે મસાલા હોય, તો તે ફક્ત એક વખત સ્વાદ લઈને પાછી ફરે છે. પછી ભલે ઘર ગમે તેટલું સજાવેલું હોય, લક્ષ્મીનો સ્થાયી નિવાસ નથી થતો. આ દિવસે સૌથી ઉત્તમ ભોજન તે જ છે જે હળવું, મીઠું અને શુદ્ધ હોય, જેમ કે ખીર, ફળાહાર, મિશ્રી, પૂરી કે હળવી દાળ, ચોખા. આવું ભોજન પેટને નહીં, મનને તૃપ્ત કરે છે અને જ્યારે મન તૃપ્ત થાય છે ત્યારે તે જ તૃપ્તિ ઘરના દરેક ખૂણે સુખ બનીને ફેલાય છે. તો યાદ રાખો, ભાઈ દૂજના દિવસે જો તમે તમારા ઘરમાં શાંતિ, પ્રેમ અને માતા લક્ષ્મીની કૃપા ઈચ્છો છો, તો તમારા રસોડામાંથી આગની લપટો નહીં, સુગંધ ઉઠવી જોઈએ. મરચાં અને મસાલાની વધારે પડતી માત્રા છોડી દો અને સાદગી અપનાવો, કારણ કે જ્યાં ભોજનમાં સંયમ હોય ત્યાં વ્યવહારમાં મીઠાશ હોય છે અને જ્યાં વ્યવહારમાં મીઠાશ હોય ત્યાં માતા લક્ષ્મી પોતે નિવાસ કરે છે. ત્રીજી ચીજ છે માંસાહારી અથવા હિંસક ભોજન. ભક્તો, હવે આપણે તે ત્રીજી અને સૌથી ગંભીર ભૂલ પર આવીએ છીએ, જે જો ભાઈ દૂજના દિવસે થઈ જાય તો માતા લક્ષ્મી પોતે તે ઘરની દહલીજથી પાછી ફરે છે. તે ભૂલ છે. આ પવિત્ર દિવસે માંસાહારી અથવા કોઈપણ પ્રકારનું હિંસક ભોજન બનાવવું. ધ્યાનથી સાંભળો, ભાઈ દૂજ ફક્ત પ્રેમ, રક્ષા અને આશીર્વાદનો પર્વ નથી, આ અહિંસાનું પણ પ્રતીક છે. આ એ દિવસ છે જ્યારે બહેન પોતાના ભાઈની લાંબી આયુ અને સુખ સમૃદ્ધિ માટે તિલક કરે છે, જ્યારે ઘરમાં મંગલમય વાતાવરણ બનાવવામાં આવે છે. આવા પવિત્ર દિવસે જો રસોડામાં માંસ, માછલી, ઈંડું અથવા કોઈ જીવ સાથે સંબંધિત ભોજન રાંધવામાં આવે તો તે પવિત્રતા એક ક્ષણમાં ભંગ થઈ જાય છે, કારણ કે માતા લક્ષ્મીનો વાસ ત્યાં જ હોય છે જ્યાં દયા, કરુણા અને સાત્વિકતાનો ભાવ હોય. તે તે ઘરમાં નથી ટકતા જ્યાં કોઈ જીવની વેદનાની ગંધ હોય. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાયું છે કે જ્યાં જીવ હિંસા થાય છે ત્યાં લક્ષ્મી સ્થાયી નથી રહેતી. વિચારો, જે ઘરમાં બહેન પોતાના ભાઈના કપાળે તિલક લગાવીને દીર્ઘાયુની કામના કરે છે, તે જ ઘરમાં કોઈ જીવનું જીવન હીનવવાની પ્રક્રિયા ચાલે. શું આ વિરોધાભાસ નથી? ભાઈ દૂજનું ભોજન પ્રાણદાનનું પ્રતીક છે, પ્રાણહરણનું નહીં. તેથી આ દિવસે કોઈ પણ માંસાહારી વ્યંજન બનાવવું, ખાવું કે તેની ચર્ચા કરવી પણ અપવિત્ર માનવામાં આવે છે. આ દિવસે ઘરનું ભોજન સાત્વિક હોવું જોઈએ. ખીર, પૂરી, હલવો, દાળ, ચોખા, ફળો કે પવિત્ર પ્રસાદ, જે મનને શાંતિ આપે, આત્માને પવિત્ર કરે અને વાતાવરણને સુગંધિત બનાવે. માતા લક્ષ્મીને ઘીની સુગંધ પ્રિય છે, પરંતુ રક્તની ગંધ અપવિત્ર લાગે છે. તેમને શુદ્ધ ધુમાડાની લહેરો ગમે છે, પરંતુ તળેલા તેલની ગંધ નથી ગમતી. તે તે રસોડામાં આવે છે જ્યાં પ્રેમથી રોટલી શેકવામાં આવે છે, જ્યાં કોઈનો દુઃખ નથી ઉઠતો, જ્યાં દરેક વ્યંજન દયા અને શ્રદ્ધાથી બનાવેલું હોય. ઘણા લોકો આ વિચારીને ભૂલ કરે છે કે તહેવાર છે, ચાલો કંઈક ખાસ બનાવીએ, પરંતુ યાદ રાખો, તહેવારનું ખાસપણું સ્વાદથી નહીં, ભાવથી થાય છે. માંસાહાર ક્યારેય સમૃદ્ધિનું પ્રતીક નથી, તે ફક્ત ભોગ અને તામસનું પ્રતીક છે અને જ્યાં તામસ હોય ત્યાં માતા લક્ષ્મી નહીં, ફક્ત દરિદ્રતા અને અસંતોષનો વાસ હોય છે. એવું પણ કહેવાયું છે કે ભાઈ દૂજના દિવસે જે વ્યક્તિ સાત્વિક ભોજન કરે, દયાનું પાલન કરે અને કોઈ જીવને કષ્ટ ન આપે, તેના ઘરમાં ફક્ત ધન જ નહીં પરંતુ માનસિક શાંતિ, સ્થિરતા અને પારિવારિક એકતા રહે છે. જે વ્યક્તિ આ દિવસે હિંસક ભોજન કરે તેના જીવનમાં ધીમે ધીમે શાંતિ ખતમ થવા લાગે છે, વાતે વાતે ઝઘડા વધવા લાગે છે અને ધન હોવા છતાં સુખ નથી રહેતું. ભક્તો, માતા લક્ષ્મી મૃદુલ સ્વરૂપા છે. તે ત્યાં ટકે છે જ્યાં કોમળતા, શ્રદ્ધા અને કરુણાની ભાવના હોય. તેથી આ દિવસે તમારા રસોડાને એવું બનાવો કે ત્યાંથી ફક્ત પ્રેમની સુગંધ ઉઠે, નહીં કે કોઈ જીવના દુઃખની. ભાઈ દૂજના દિવસે માંસાહારી ભોજન નથી ફક્ત પાપ માનવામાં આવે છે, પરંતુ તે ઉર્જાત્મક દોષ પણ ઉત્પન્ન કરે છે. ઘરની ઊર્જા ભારે થઈ જાય છે, મંદિરના દીવા ઝડપથી બુઝાય છે અને મનની સ્થિરતા તૂટી જાય છે. આ જ કારણે પ્રાચીન કાળમાં કહેવાયું હતું કે જે દિવસે બહેન પોતાના ભાઈ માટે તિલક કરે તે દિવસે રસોડામાં કોઈ પણ પ્રકારની હિંસાનો અવાજ ન હોવો જોઈએ. તેથી જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સદા માતા લક્ષ્મીનો વાસ રહે, તો આ દિવસે ઘરને સાત્વિક રાખો, જીવો પ્રત્યે કરુણા રાખો અને ફક્ત પ્રેમ ભક્તિથી બનેલું ભોજન પીરસો. માતા લક્ષ્મી તે જ ઘરમાં પ્રવેશ કરે છે જ્યાં ચૂલો પવિત્રતાથી બળે છે, જ્યાં દરેક થાળીમાં દયા પીરસાય છે અને જ્યાં ભોજન પહેલા ઓમ શ્રી લક્ષ્મી નમઃનો ઉચ્ચાર થાય છે. તો ધ્યાન રાખો, ભાઈ બીજના દિવસે માંસાહારી કે હિંસક ભોજન ક્યારેય ન બનાવો, કારણ કે જે દિવસે ભોજનમાં કરુણા મરી જાય તે જ દિવસે માતા લક્ષ્મીનો આશીર્વાદ પણ ઘરમાંથી જતો રહે છે. તેથી જ ભાઈ બીજના દિવસે માતા લક્ષ્મી પ્રસન્ન થાય તે માટે હંમેશા સાત્વિક ભોજન જ બનાવવું જોઈએ. મિત્રો, આ માહિતી બતાવો તમને પસંદ આવી હોય તો કોમેન્ટમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન પર ક્લિક કરજો.